માંડવી શહેરમાં સોસાયટી વિસ્તારોમાં જ્યાં જંગલી બાવળ છે, એ જંગલી બાવળ દૂર કરવાનું કામ આજે નગરપાલિકાના સહયોગથી પ્રારંભ થયેલો છે. શહેરના સોસાયટી વિસ્તારોના સાર્વજનિક પ્લોટ હોય કે અન્ય રસ્તાઓ હોય, એના ઉપરના જે બાવળો, ગાંડા બાવળો, મીઠી જાળી નહીં પરંતુ ખારી જાળી કે જે ઉપયોગી નથી એવી જાળીને દૂર કરી અને લોકોની સુખાકારીમાં વૃદ્ધિ થાય એના માટેનું આ સ્તુત્ય પગલું નગરપાલિકાએ લીધેલું છે, એને હું બિરદાવું છું. નગરપાલિકામાં આવનારા દિવસોમાં અનેકવિધ કાર્યો જે રસ્તાના પણ બાકી છે એના પણ તમે જોયું, થોડા દિવસો પહેલાં જ આપણે બહારના વિસ્તારમાં કાર્યનો પ્રારંભ કરાયો છે. નગરપાલિકાને પીવાના પાણીની તકલીફો ન પડે એના પણ આવનારા દિવસોમાં નવા બોરનું પણ આયોજન કરી રહ્યા છે. અને વિશેષ સુખાકારીમાં જે ગત વર્ષે પાણી જલભરાવની સ્થિતિ થઈ હતી, એ જલભરાવની સ્થિતિને પહોંચી વળવા માટે તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે જગ્યાએ આપણે ઊભા છીએ એ જગ્યાએ બરાબર પાછળ વરસાદની પાણીની કેનાલ બનેલી છે. ઉપરાંત ભાટિયાવાડીની પાછળથી પણ પાણીની કેનાલ બનાવેલી છે. ઉપરાંત બાબાવાડી માધવનગર એકમાંથી પણ એક પાણીના નિકાસની વ્યવસ્થા કરેલી છે. એટલે જે જલભરાવની સ્થિતિ હતી એ જલભરાવની સ્થિતિ ઉપર કંટ્રોલ આવે એના માટેની વ્યવસ્થા ઊભી કરી. ઉપરથી ઈશ્વર વરસાદ વરસાવે ને પાણી કાઢવાની વ્યવસ્થા હતી. ઉપરાંત જે કેચમેન્ટ એરિયા છે, જે બહારથી પાણી આવતું હતું, એના માટેની પણ વ્યવસ્થાઓ કરી છે. રાયણ પાટિયા પાસે, દુર્ગાપુર પાસે અને લક્ષ્મીનારાયણ નગર પાસે એ કામમાં પણ લગભગ 16.5 કરોડ રૂપિયા ગુજરાતના માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મંજૂર કર્યા છે. એ કામગીરીના પણ ટૂંક સમયમાં પ્લાન એસ્ટિમેટ બની ગયેલા છે, એ પણ શરૂ થશે. તો આવનારા દિવસોમાં ફ્લડ કંટ્રોલ કરીને, ઘણી વખત ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે તમે ટોપણસરની અંદર પાણી નથી આવ્યું, તળાવમાં પાણી નથી આવ્યું. તો મારે મિત્રોને કહેવું છે કે પાણી નથી આવ્યું એવું નથી, પાણી આવ્યું છે. નંબર 2, જે પ્રકારેનું ઓગનાવાની જે વ્યવસ્થા વાત હતી તો એટલો વરસાદ આ વખતે માંડવી વિસ્તારમાં ઓછો થયો છે. ઉપરના વાસમાં થયો છે એટલે વિજયસાગર ભરાયું છે, ડોણ ભરાયું છે, પરંતુ દુર્ગાપુરનું ગામ આપણી બાજુમાં જ છે, એનું તળાવ ખાલી છે, એ તળાવ નથી ભરાયું.
પણ એ પાણી પણ આવે, એ પાણીને કંટ્રોલ કરવા માટેનો પ્લાનિંગ અત્યારે વિચારી રહ્યા છે. જ્યારે વરસાદ આવે ત્યારે જ કંટ્રોલ થશે, પછી તો થઈ શકે, ખ્યાલ નહીં આવે. એટલે એક એક્સપેરિમેન્ટલ બેઝ ઉપર અત્યારે પ્રારંભ કર્યો છે. માંડવીની સુખાકારીમાં માંડવી શહેરના તળાવની સુંદરતા વધારવા માટે ભારતીય જનતા પાર્ટી સતત કટિબદ્ધ છે અને રહેવાની છે. એ તળાવ પણ ભરવું છે, ભરાશે, એના માટેની વ્યવસ્થા પણ કરીશું. પણ એની અત્યારે જે વ્યવસ્થા છે એ એક પ્રયોગાત્મક ધોરણની વ્યવસ્થા ચાલી રહી છે કે ભાઈ, ત્યાં લક્ષ્મીનારાયણ નગર પાસે આપણે ધર બનાવી તો કંટ્રોલ કઈ રીતે કરી શકાય એનું આ વર્ષે જોયું. આ વર્ષે ઈશ્વરે પણ આપણા ઉપર ગત વર્ષે ખૂબ રાજીપો રાખ્યો હતો. એમ આ વખતે તમે જોયું કે અન્ય વિસ્તારોમાં ખૂબ પાણી ભરાયા છે, ખૂબ લોકો મુશ્કેલી, પણ આ વખતે આપણે ઈશ્વરે પરમાત્માએ કૃપા કરી છે, થોડી ઓછી વરસાદ પૂરતો થયો છે. તો એ જે પાણી વાત વિષય છે એ પાણીના ધર બનાવીને પણ આવનારા દિવસોમાં જ્યારે જેટલું પાણી જોશે એ અંદર આવે એની વ્યવસ્થા પણ આપણે કરી છે. સ્વામિનારાયણ મંદિર પાસેથી એના કેનાલની નિકાલની વ્યવસ્થા પણ કરી છે, જેથી સુખાકારીમાં વૃદ્ધિ થાય અને પાણી છે એ કોઈને હેરાન પણ ન કરે એ પ્રકારની વ્યવસ્થા નગરપાલિકાઓના માધ્યમથી ગુજરાત સરકારના સહયોગથી આ સંપૂર્ણ વસ્તુ થઈ રહી છે. માટે હું આપના માધ્યમથી સૌ નગરજનોને આશ્વસ્ત કરવા માગું છું. ટીકા કરવી હોય ના નથી, કરે, ભલે કરે, પણ એક ભરોસો રાખજો, એક શ્રદ્ધા રાખજો કે આ વિસ્તારનું સંતાન છું, આ વિસ્તારના સૌ લોકો છે, આ વિસ્તારના ભલા માટે સતત કાર્યરત છું અને રહીશ. તો એના માટે થઈને જે જે કાર્ય કરવા છે એ તમારા સહયોગથી થશે, તમારા સહકારથી થશે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકારથી થશે. લોકોની સતત સુખાકારીઓમાં વૃદ્ધિ થાય એના માટે સતત પ્રયત્નશીલ છીએ અને રહીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.